જય માતાજી મિત્રો, સ્વાગત છે તમારો મારા નવા વ્લોગમાં. કેમ છો? આશા કરું છું કે મજામાં જશો. તો મિત્રો, ગામ ગયા હતા, આવી ગયા છે પાછા અને આવી ગયા છે ખીમાણા. તો મિત્રો, જવાનું હતું કોલેજ એટલે આવી ગયા છે વહેલા વહેલા પાછા. તો મિત્રો, અહીંયાથી ખીમાણા એક સાઈડની સિટી દેખાય છે, તમને બતાવું. મિત્રો, અત્યારની વાતાવરણની વાત કરું તો વાદળા અત્યારે પણ આવી ગયા છે. કાલે પણ થોડો થોડો વરસાદ હતો અને અત્યારે પણ એવું લાગે છે કે વરસાદ થશે. ચલો મિત્રો, હવે મળીએ થોડા સમય પછી, કારણ કે હજી જવાનું છે કોલેજ. તો મિત્રો, જઈ રહ્યા છે દિયોદર કોલેજ. ઘરે જઈને ફટાફટ નીકળી ગયા છે, થયું છે મોડું. ચલો મિત્રો, હવે મળીએ સીધા દિયોદર જઈને. તો મિત્રો, અમે પહોંચી ગયા છીએ દિયોદર કોલેજમાં. દિયોદરથી હવે નીકળી ગયા છે, કોલેજનો ટાઈમ પૂરો થઈ ગયો છે. જઈ રહ્યા છે ઘરે. અને વરસાદ પણ ચાલુ જ છે. વરસાદ ચાલુ છે, તમે ઘરે. ચલો મિત્રો, મળીએ હવે થોડા સમય પછી. દિયોદરથી ઘરે આવી ગયા છે અને જઈ રહ્યા છે હવે ઘરે. સ્ટેશને પહોંચી ગયા છે. આજે આપણા મંત્રી સાહેબની દુકાન. જય માતાજી. ચલો મિત્રો, વરસાદ ચાલુ છે, હવે મળીએ થોડા સમય પછી. તો આવી ગયા છે દુકાને. અને મિત્રો, હજી તો 5:30 થયા છે, પણ તમે મિત્રો જોઈ શકો છો કે વાદળના લીધે એવું લાગે છે કે વાગી ગયા હોય 6, 7, અંધારું થઈ ગયું હોય એવું. તો મિત્રો, આજે ચોમાસું જેવું સિઝન હતી, વરસાદ ચાલુ હતો એટલે પબ્લિક વહેલા વહેલા દળના દળાઈને તો લઈ ગઈ છે. મિત્રો, આ માવઠાના કારણે તો બહુ નુકસાન આપણી ખેતીમાં બહુ પડ્યું છે. રૂ ઘણું વીણાવા આવ્યું છે મિત્રો, અને વરસાદ પડી ગયો છે, કેવી રીતે વીણવું? અને શાકભાજી પણ જો આમને આમ વરસાદ ચાલુ રહે તો બગડવાની શક્યતા રહે મિત્રો.
તો ચલો મિત્રો, હવે મળીએ થોડા સમય પછી. હજુ હવે જવું છે દૂધ ભરાવા. મિત્રો, દૂધ ભરાવા માટે નીકળી ગયા છીએ. બસ ઘરેથી હવે નીકળી ગયા છે. એ તો બહુ સરસ નજીક જ છે આપણી ઉદરભાઈની. મિત્રો, આ તો 2 દિવસથી તો વરસાદનું વાતાવરણ કરી દીધું છે. મિત્રો, વરસાદ તો 15 દિવસથી 24 કલાક આવતો જ રહે છે. તો જોઈ શકો છો, માવઠાનો માર, મગફળી પલળી રહી છે. તો ચલો મિત્રો, હવે જઈએ દૂધ ભરાવા અને મળીએ થોડા સમય પછી. તો મિત્રો, અમારા અશોકભાઈ દૂધ ભરાઈ રહ્યા છે. આવી ગયા છે ડેરીએ. મિત્રો, આ છે અમારા મંત્રી સાહેબ અશોકભાઈ. તો ચલો મિત્રો, હવે જઈએ ઘરે. હિતેશભાઈ, મજા આવો ભાઈ. તો ચલો મિત્રો, હવે જઈએ ઘરે. છે આપણી મંત્રી સાહેબની દુકાન. મિત્રો, લેસન આપણે આવી ગયું છે ઘણું, તો આપણે હવે ઊભા નહીં રહે. તો ચલો મિત્રો, હવે જઈએ ઘરે. તો દૂધ ભરાઈને આવી ગયા છે અને આવી ગયા છે દુકાને. તો મિત્રો, સાંજનો સમય અને તમે જોઈ શકો છો વરસાદ ચાલુ છે ધીમો ધીમો. બસ આવવાનું બંધ 24 કલાક થતો નહીં, માવઠું ખતરનાક, ચોમાસા જેવી સિઝન કરીને મૂકી દીધી છે. તો ચલો મિત્રો, હવે બસ અંધારા જેવું થઈ ગયું છે, સિઝન છે એટલે હવે ગ્રાહક ઘણા આવશે નહીં. તો મિત્રો, હવે તરત જ દુકાન વધારી લઈશું, કારણ કે 10-15 મિનિટ હવે બેસ્યું, ઘણા નહીં બેસ્યું. તો મિત્રો, આજના વિડીયોમાં આટલો. મળીશું કાલે નવા બ્લોગ સાથે. તો જય માતાજી, બાય બાય મિત્રો.